ભાવનગરમાં છેલ્લા ઘણા સમયથી એક બાદ એક હત્યાના બનાવો છે તે સામે આવી રહ્યા છે અને ક્યાંક સીધા જ સવાલો ઊભા થયા હતા કે ક્યાંક હવે ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થા છે તે દિવસે ને દિવસે વધારે ને વધારે કથળી રહી છે. ત્યારે આપણે જોયું હતું કે એક ઘટના સામે આવી હતી કે ભાવનગરના જે મહિલા પોલીસ કર્મી છે તેમના પુત્રની દિન દહાડે હત્યા કરવામાં આવી હતી. એ બાદ આરોપી છે તે પકડાયા હતા અને હવે તે દરેક આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું છે અને ખાસ કરીને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ભાવનગરમાં છેલ્લા ઘણા સમયથી એક બાદ એક હત્યાની ઘટનાઓ સામે આવી રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે કે ભાવનગર શહેરમાં જાણે કાયદો અને વ્યવસ્થાના લીરે લીરા ઉડતા હોય તેમ એક પછી એક ગુના દિવસે ને દિવસે સામે આવતા હોય છે. તેવી જ એક ઘટના ભાવનગર શહેરમાં બની હતી કે ધોળા દિવસે મહિલા પોલીસ કર્મીના પુત્રની હત્યાનો બનાવ સામે આવ્યો હતો કે જેમાં શહેરના પંચવટી ચોકથી ઘોઘા જકાત જવાના રસ્તા પર બે શખ્સોએ તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી મહિલા પોલીસ પુત્રની કણપીણ હત્યા કરીને ફરાર થઈ ગયા હતા. આ ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો છે તે ઘટના સ્થળે દોડી ગયો હતો અને વધુ તપાસ હાથ ધરી હતી, જેમાં આ હત્યામાં જૂની અદાવત કરવામાં આવી હોવાનો પણ ખુલાસો થયો છે. સાથે જ ત્રણ આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા અને તેમનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. આ સમગ્ર ઘટના છે તેમાં ભાવનગરના છડે ચોક એક પોલીસ પુત્રની હત્યા થતા ચકચાર મચી ગઈ હતી, જે બાદ આરોપીઓએ જૂની અદાવતમાં હત્યા કરી હોવાની માહિતી સામે આવી હતી. હવે આ ત્રણેય આરોપીઓની જે પોલીસે ધરપકડ કરી હતી ત્યારબાદ આરોપીઓને પોલીસે રિકન્સ્ટ્રક્શન માટે થઈને હત્યા જે ઘટનાએ થઈ હતી તે સ્થળે લઈ ગયા હતા અને ત્યાં જઈને એ લોકોનું સરઘસ તો કાઢવામાં આવ્યું હતું, પરંતુ ક્યાંક આ સમગ્ર ઘટના કેવી રીતે બની હતી તેનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું. સૌથી પહેલા તો જે આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું છે એ દ્રશ્ય ઉપર નજર કરીએ.
આવ્યો હતો. બી ડિવિઝન પોલીસ દ્વારા સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. કેવી રીતના આજે હત્યાની ઘટના છે તેમને અંજામ આપવામાં આવ્યો હતો એ અંગેનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે.
ભરત સાટિયા અને ભાર્ગવ સાટિયા જે ત્રણ આરોપી છે તે પોલીસ તેને ઝડપી લીધા છે અને હાલ જે આ ઘટના સ્થળ જે બન્યો છે ભાવનગર શહેરનું જે સુભાષનગર જે વિસ્તાર છે ત્યાં જે પંચવટી ચોક નજીક આજે
આપ આ જોઈ શકો છો કે અહીં જે મોટી સંખ્યામાં લોકો પણ એકઠા થયા છે. જે પોલીસ વાળા આ જે વિસ્તાર છે તેમને એ સમયે રેકી કરીને આવેલા આ જે ત્રણ ઈસમો છે કે જેમનું હાલ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે, તે ઈસમોએ તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને સ્થળ ઉપર જ કેવલ વાઘોજી નામનો જે યુવક છે તેમની હત્યા કરી હતી. સમગ્ર ઘટનાની અંદર પોલીસ જોકે આ હત્યાની જે ઘટના છે તે ભૂતકાળમાં થયેલી હત્યાનો બદલો લેવા માટે કરવામાં આવી હોવાના જે સમાચાર છે તે મળી રહ્યા છે. આ જે ત્રણ ઈસમો છે જેમાંથી જે જે હત્યામાં સામેલ ત્રણ ઈસમો છે કે તેનું બી ડિવિઝન પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. ત્રણ દિવસ પહેલા કેવલ વાઘોસી નામના જે હત્યામાં સામેલ ત્રણ ઈસમો છે કે તેનું બી ડિવિઝન પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. ત્રણ દિવસ પહેલા કેવલ વાઘોસી નામના જે યુવક હતી, જોકે આ હત્યાની જે ઘટના છે તે ભૂતકાળમાં થયેલી હત્યાનો બદલો લેવા માટે કરવામાં આવી હોવાના જે સમાચાર છે તે મળી રહ્યા છે. આ જે ત્રણ ઈસમો છે જેમાંથી સાટિયા અને અર્જુન સાટિયા, આ જે ત્રણ યુવકો છે કે જેમના દ્વારા આજે હત્યાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. બી ડિવિઝન પોલીસ સ્ટેશનનો વિસ્તાર છે કે જ્યાં બી ડિવિઝનમાં ફરજ બજાવતા મહિલા એએસઆઈના પુત્ર કેવલ વાઘોસી નામના જે યુવક છે તેમની હત્યા કરવામાં આવી હતી. હાલ આજે ત્રણ ઈસમો છે તેમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે.
હા યા.
જોકે તે સમયે હત્યા બની હતી ત્યારે કેવલ
તેને જોવા માટે ઉમટી પડ્યું છે, પણ પોલીસે પણ મુશ્કેલાટ અહીંયા બંદોબસ્ત રાખી દીધો છે, જેને લઈને કોઈ અનિચ્છનીય બનાવ જે છે તેને પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવ્યા છે. અને આજે સમગ્ર જે વિસ્તાર છે, ધમધમતો આ જે વિસ્તાર છે તેમાં સરા જાહેર હત્યા કરી દેવામાં આવી હતી. બંને તરફના રસ્તા
એમના દીકરા કેવલ વાઘોસી છે તેમની હત્યા કરવામાં આવી હતી. સમાજની અંદર બદલાની ભાવના સાથે હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો. જે ઘટનાને લઈને આજે ભાઈઓ છે તેમના દ્વારા આજે કેવલ વાઘોસી છે તેમની હત્યા કરવામાં આવી હતી.
આજે કેવલ જે છે તે ત્યાંથી ભાગી ગયો હતો. તેના પિતા જે છે રેખાબેન વાઘોસી તે આ પોલીસ ફરજ બજાવી રહ્યા છે અને જ્યાં તેના જ વિસ્તારમાં તે જ્યાં ફરજ બજાવે છે તે જ પોલીસ સ્ટેશનની અંદર તેના જે દીકરાઓ છે જે કેવલ તેમની હત્યા કરી દેવામાં આવતા ચકચાર મચી જવા પામી હતી.
જે કરશન સાટિયા છે તેમના ભાઈ અર્જુન સાટિયા અને તેમની સાથે બે શખ્સો હતા કે જેમને આજે હત્યાની ગુનાને અંજામ આપ્યો હતો અને આ સ્થળ ઉપર પોલીસ છે તે પંચનામું કરી રહી છે. સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવી રહી છે.
સમગ્ર ગુજરાત આવી હતી.
આજે ત્રણેય ઈસમો છે તેમના દ્વારા આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો.
કઈ રીતે બદલો લેવામાં આવ્યો છે, કેટલા લોકો
બે હજાર અઢારની અંદર કરશન સાટિયા નામના જે એસસી પેરોલ ઉપર હતા એ સમયે આજે બે હજાર હત્યાના જે ઘટના હતી તેમાં આજે મૃતકના ભાઈઓ છે.
હતા કે કેમ કેવલ છે તેનો જે મિત્ર જે છે તેની સાથે તેની જે કાર છે તે લેવા માટે આવ્યો હતો, પરંતુ ત્યારે જ જે ત્રણ જેટલા આરોપીઓ છે તે પહેલેથી જ નજર રાખીને બેઠા હતા ઉપર અને આની તેની સરા જાહેર ઘાતકી હત્યા કરી દેવામાં આવતા સમગ્ર ભાવનગરમાં આ જે વિષય છે, જે હત્યાનો જે મામલો છે તે ચકચાર બની ગયો હતો. હાલ જે પોલીસ દ્વારા અઠીસી ચૌહાણ સાથે યશપાલસિંહ ચૌહાણ, નવજીવન ન્યૂઝ, ભાવનગર.
જો ભાવનગરના સમગ્ર કિસ્સા વિશેની વાત કરવામાં આવે કે આ ઘટના શું હતી, તો ખાસ કરીને ભાવનગર શહેરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં એએસઆઈ તરીકે ફરજ બજાવતા રેખાબેન આહિરનો પુત્ર કેવલ આહિર પોતાના મિત્ર સાથે શહેરના પંચવટી ચોકથી ઘોઘા જકાત નાકા તરફ જવાના રસ્તા પર કેવલ આહિર સર્વિસમાં મૂકેલી કાર લેવા ગયો હતો. આજ દરમિયાન બે શખ્સોએ કેવલને છરી મારીને આડેધડ ઘા મારીને તેની હત્યા કરીને ફરાર થઈ ગયા હતા. આ હત્યાનું પ્રાથમિક કારણ છે તે જૂની અદાવત હોવાનું જાણવા મળ્યું છે અને પુત્રની હત્યાના સમાચાર મળતા પોલીસ કાફલા સાથે જે પોલીસ કર્મી છે રેખાબેન આહિર, એ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ત્યાં તેમના હૈયાફાટ રુદનના વાતાવરણથી ગમગીન ફેલાઈ ગઈ હતી. આ ઘટનાને લઈને ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, જે બાદ પોલીસ છે તે પણ ત્યાં પહોંચી હતી ને તેમને સમગ્ર ઘટનાની તપાસ હાથ ધરી હતી ને તપાસને આધારે જ થોડાક જ સમયની અંદર આ જેટલા પણ આરોપીઓ ફરાર થઈ ગયા હતા, જેણે દિન દહાડે હત્યા કરી હતી કેવલ નામના વ્યક્તિની, એ દરેક લોકોને પકડી પાડવામાં આવ્યા હતા. એ લોકોનું ક્યાંક સરઘસ કાઢવામાં આવ્યું હતું અને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે સવાલ એક એ જ થાય છે કે ભાવનગરમાં અવારનવાર આવી હત્યાની ઘટનાઓ સામે આવતી હોય છે, દિન દહાડે હત્યા કરવામાં આવતી હોય છે, એટલે કે ખાસ કરીને સવાલો હવે ભાવનગરની પોલીસ ઉપર પણ ઊભા થઈ રહ્યા છે કે કાયદો અને વ્યવસ્થા કેમ ભાવનગરમાં હવે ધીરે ધીરે વધારે ને વધારે કથળી રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.